નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત જ્યોતિષ ચક્રમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. દર્શક મિત્રો, આપણે દર રવિવારે આ કાર્યક્રમ અંતર્ગત મળીએ છીએ, જેમાં આપને જણાવીશું અઢાર ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ આ એક અઠવાડિયામાં કેવી રહેશે ગ્રહોની ચાલ, કઈ કઈ રાશિના જાતકોની બદલાશે કિસ્મત, સાથે જ પૈસા, પ્રોપર્ટી અને પાવરનો જણાવીશું જબરજસ્ત ફોર્મ્યુલા, રાજકીય દ્રષ્ટિએ કેવા ફેરફારો થઈ શકે અને શેર બજારની કેવી રહેશે આગામી ચાલ એ પણ જાણીશું. દર્શક મિત્રો, આ કાર્યક્રમ દરમિયાન આપના મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ પણ આપીશું. તેના માટે આપ અમારા ટોલ ફ્રી નંબર પર ફોન કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિશેષ કાર્યક્રમ જ્યોતિષ ચક્ર. બાર રાશિના જાતકો માટે આગામી અઢાર ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ સુધીનું આ અઠવાડિયાનું ફળકથન કેવું રહેશે એ વિશે તમામ માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવા ન્યૂઝ એટીન ગુજરાતીના સ્ટુડિયો પર ઉપસ્થિત છે બેજાન દારૂવાલાના પુત્ર, જાણીતા જ્યોતિષ અને સેલિબ્રિટી એસ્ટ્રોલોજર ચિરાગ બેજાન દારૂવાલા. ચિરાગભાઈ, આપનું સ્વાગત છે જ્યોતિષ ચક્રમાં.
શ્રી ગણેશાય નમઃ.
ચિરાગભાઈ, આપણા દર્શકો ફળકથન જાણવા બેઠા છે અને આવતીકાલે રક્ષાબંધન પણ છે, ત્યારે શરૂઆત મેષ રાશિથી કરીએ, પરંતુ રક્ષાબંધનને લઈને આપનો ખાસ આજનું માર્ગદર્શન.
શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? ઉમ્મીદ રાખું છું કે આપ બધા મજામાં હશો. મિત્રો, હું છું ચિરાગ દારૂવાલા અને આપણે દર રવિવારે સવારે મળીએ છીએ. હું આ બધાને આગ્રહ કરીશ કે આપ અમારી સાથે દર રવિવારે સવારે જોડાઓ, જરૂરથી આપણને કંઈક ને કંઈક લાભ થશે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે આવનારું અઠવાડિયું એટલે કે અઢાર ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસનું અઠવાડિયું આ બધા માટે કેવું રહેશે. રાશિઓની શરૂઆત કરીએ એની પહેલાં કાલનો જે દિવસ છે બહુ જ મહત્વપૂર્ણ દિવસ છે, રક્ષાબંધનનો દિવસ છે. હું આ બધાને રક્ષાબંધનની ઢેર સારી શુભકામનાઓ આપું છું અને આ બધાના મગજમાં એક જ વસ્તુ છે કે રક્ષાબંધન ખરેખર ક્યારે મનાવવી, કેટલા વાગે મનાવવી, કે ભદ્રકાલ છે, રાહુકાલ છે, તો શું કરીએ? તો જો રક્ષાબંધન મનાવવાનો જે સૌથી શ્રેષ્ઠ સમય છે એ બપોરે એક વાગીને બત્રીસ મિનિટ પછીનો છે. એટલે તમે એક પાંત્રીસથી રક્ષાબંધન મનાવી શકો છો અને સાંજનો સાત વાગતા સુધીનો સમય એના માટે ઉત્તમ છે. એટલે એમ ગણી લો કે આવા જે સંયોગ છે, આ દુર્લભ સંયોગ જે છે, રાહુકાલ, ભદ્રકાલ, આ નેવું વર્ષ પછી આવા સંયોગ બન્યા છે. પણ આ વખતે પણ એમ કહી શકો છો કે ભદ્રકાલ જે છે એ પાતાળ લોકમાં છે, જે કદાચ આપણને કંઈ પણ પ્રકારનું નેગેટિવ ઇમ્પેક્ટ નહીં આપે, તો પણ આ બધામાંથી કન્ફ્યુઝન દૂર કરી નાખો અને બપોરે એક વાગીને પાંત્રીસ મિનિટથી લઈને સાંજના સાડા છ સાત વાગતા સુધી આપ રક્ષાબંધન મનાવી શકો છો. આ બધા ભાઈ બહેનોને રક્ષાબંધન નિમિત્તે ઢેર સારી શુભકામનાઓ અને આપણી બધાની મનોકામનાઓ, ઈચ્છાઓ પૂર્ણ થાય એવી ગણેશજીને પ્રાર્થના. મિત્રો, હવે આપણે રાશિઓની વાત લઈ લઈએ. સૌથી પહેલાં આપણે આવીશું મેષ રાશિ ઉપર. ગણેશજી કહે છે, મેષ રાશિના જાતકો, મહેનતથી કોઈ પણ કાર્ય તમે સારી રીતે પૂર્ણ કરી શકશો. કાર્યક્ષેત્રમાં ઘણી વ્યસ્તતા જોવા મળશે. આ અઠવાડિયે પરિવારમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. કંઈક તમારું ઘર હતું કે કંઈક પ્રોપર્ટીનું ડિસ્પ્યુટ હતું, બિલ્ડર સાથે મગજમારી ચાલતી હતી, તો એનો નિકાલ આવી શકે છે આ અઠવાડિયે. આ અઠવાડિયે તમારું જે સ્ટ્રેસ લેવલ છે, જે ટેન્શન છે એ ઓછું થશે. કાર્યક્ષેત્રમાં ઘણી વ્યસ્તતા જોવા મળશે અને આ અઠવાડિયે તમને જીવનમાં આગળ વધવાનો મોકો મળશે. માતા પિતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખજો. વિષ્ણુ ભગવાનની પૂજા અર્ચના કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો જાપ કરશો તો ખરેખર જીવનમાં, કરિયરમાં, પ્રોફેશનલ લાઈફમાં આવનારી બાધાઓ, આવનારી અડચણો ધીમે ધીમે દૂર થતી દેખાશે અને જીવનમાં આગળ વધવાનો મોકો મળશે. આ અઠવાડિયું મેષ રાશિના જાતકો આપણા માટે સારું રહેશે. એન્જોય કરો. બીજી રાશિ વૃષભ રાશિ. ગણેશજી કહે છે, વૃષભ રાશિના જાતકો, આધ્યાત્મિક ગતિવિધિઓમાં તમારી જે જે રુચિ છે એ વધશે. નવી યોજનાઓ માટે સમય અનુકૂળ રહેશે. સ્વજનો સાથેના સંબંધોમાં અંતર ન આવવા દેતા. પ્રેમ સંબંધોને મધુર બનાવવા સમય પૂરો આપવો પડશે. પીપલના ઝાડ નીચે દીવો પ્રગટાવો. એમ ગણી લો વૃષભ રાશિના જાતકો, કોઈ ધાર્મિક યાત્રા બાકી રહી ગઈ છે, અધૂરી રહી ગઈ છે, તો એને પૂરી કરવા માટે પણ આ અઠવાડિયું સારું રહેશે. આ અઠવાડિયું તમને તમારા જીવનમાં ખુશીઓ દેખાશે. પોઝિટિવ રહો, એન્જોય કરો. ત્રીજી રાશિ મિથુન રાશિ. ગણેશજી કહે છે, મિથુન રાશિના જાતકો, અત્યારે નહીં તો ક્યારે પણ નહીં, જે કાર્ય કરવા છે કરી લો. કોઈના ભરોસે બેઠા ના રહેતા. કોઈના ભરોસે બેઠા રહેશો તો ભરોસો તમારો તૂટી શકે છે. બિનજરૂરી ખર્ચાઓ પર અંકુશ લાવવું જરૂરી રહેશે. વેપારમાં નવી તકનીકોને સમજો. ઉત્પાદન તેમજ માર્કેટિંગ પર પણ ધ્યાન આપો. મિથુન રાશિના જાતકો સ્ટાર્ટઅપ કરવાનો વિચાર કરી રહ્યા છો, કોઈ નવું કાર્ય શરૂ કરવાનો વિચાર કરી રહ્યા છો, તો એના માટે પણ આ અઠવાડિયું સારું રહેશે.
તમારી જે આવક છે એ વધશે, આવકના સ્ત્રોતો વધશે. તમે ઘણું બધું આ અઠવાડિયે કરી શકો છો. થોડુંક તમને ધ્યાન આપવાની જરૂરત છે. આ અઠવાડિયું મિથુન રાશિના જાતકો આપણું જીવન મંગલમય રહેશે. નાણાકીય કાર્યોને સમજી વિચારીને પૂર્ણ કરો, બાકી ચિંતા કરવાની જરૂર લાગતી નથી. ચોથી રાશિ કર્ક રાશિ. ગણેશજી કહે છે કર્ક રાશિના જાતકો સહકાર સહકર્મીઓનો તમને સંપૂર્ણ સહયોગ મળશે. જુનિયર્સનો, સિનિયર્સનો પણ સપોર્ટ મળશે. બાળકોની ગતિવિધિઓ પર નજર રાખવી પડશે તમને. કોઈના ભરોસે ના બેઠા રહેતા, ભરોસે બેઠા રહેશો તો ભરોસો તૂટી શકે છે. નિરાશાઓનો સામનો તમને કરવો પડી શકે છે. સફેદ વસ્તુઓનું દાન કરો. આમ ગણી લો કર્ક રાશિના જાતકો, મિલકત સંબંધિત પૈસાની લેવડ દેવડ મુલતવી રાખશો તો આપણા માટે સારું રહેશે. શેર બજારમાં રોકાણ આપણા માટે સારું રહેશે. અને જો કોઈ લીગલ કેસ ચાલી રહ્યું છે, જો કોઈ પોલીસ કેસ ચાલી રહ્યું છે, તો એનામાં પણ સમાધાન થઈ શકે છે. કોર્ટ કેસ તમારા ફેવરમાં આવી શકે છે. આ અઠવાડિયું કર્ક રાશિના જાતકો કંઈક સારું તમારી સાથે થશે જેની કલ્પના પણ આપે નહીં કરી હોય. આ અઠવાડિયું સારી રીતે નીકળશે. પાંચમી રાશિ સિંહ રાશિ. ગણેશજી કહે છે સિંહ રાશિના જાતકો સમા સકારાત્મક વિચારવાળા લોકોના સંપર્કમાં તમે આવશો. ઈચ્છિત પરિણામ ન મળવાથી થોડુંક તણાવ રહી શકે છે. ધંધાકીય કામ સમયસર પૂર્ણ થશે. અટકાયેલા પૈસા મળવાથી તમને રાહત મળશે અને તમારું સપનું પૂર્ણ થશે. તમારું સપનું શું હતું? તમારો સપનો હતો પોતાનું ઘર લેવાનું, વ્હીકલ લેવાનું, તો એ સપનું પણ તમારું પૂર્ણ આ અઠવાડિયે થઈ શકે છે. આ અઠવાડિયું સિંહ રાશિના જાતકો, જે લોકો લેડીઝ છે, જે લોકો હાઉસવાઈફ છે, ઘર ગૃહિણીઓ છે, જે લોકો ઘરેથી કંઈક કામ કરવાનો વિચાર કરે છે, ક્યાંક ને ક્યાંક તમને રસ્તો નહોતો મળતો, ક્યાંક ને ક્યાંક તમને મંઝિલ નહોતી મળતી, તો આ અઠવાડિયે તમને રસ્તો મળી શકે છે. આ અઠવાડિયે તમે શરૂઆત કરી શકો છો, પણ એની પાછળ તમને બળદની જેમ પડી જવું પડશે, ત્યારે જ તમને સફળતા જોવા મળશે. આ અઠવાડિયું જબરદસ્ત નીકળશે. છઠ્ઠી રાશિ કન્યા રાશિ. ગણેશજી કહે છે કન્યા રાશિના જાતકો તમારી ઉર્જાનો ભરપૂર ઉપયોગ કરો. યુવાનોને તેમના કોઈ પણ પ્રોજેક્ટમાં સારી સફળતા જોવા મળશે. પરિવાર અને ઘરના વડીલોની સાર સંભાળ રાખો. ઈમેલ અથવા ફોન દ્વારા તમને કોઈક મોટો ઓર્ડર મળી શકે છે.
શિવલિંગ પર દૂધ ચઢાવો, શહદ ચઢાવો અને તમારું જે આત્મવિશ્વાસ છે એ જબરદસ્ત રહેશે, પણ અતિ આત્મવિશ્વાસમાં ના રહેતા. બીજું, વધારે વિચાર કરવાની જરૂર નથી. જેટલું વધારે વિચાર કરશો એટલું તમે કન્ફ્યુઝનમાં જ રહેશો, સ્ટ્રેસમાં જ રહેશો અને કંઈ પણ નહીં કરી શકો. એટલે વધારે વિચાર કર્યા કરતાં જો તમે કામ ઉપર ધ્યાન આપશો, કામ ઉપર ફોકસ આપશો, તો ખરેખર તમને જીવનમાં આગળ વધવાનો મોકો મળશે, સંબંધોમાં સુધાર આવશે, પારિવારિક જે જીવન છે એ જબરદસ્ત રહેશે અને તમારા પાર્ટનર સાથે, તમારા જીવનસાથી સાથેના સંબંધો સુધરશે. જો વાત કદાચ ડિવોર્સ સુધી આવી ગઈ છે તો એ વાતમાં પણ પ્રેમ જોવા મળશે, એટલે ડિવોર્સવાળી વાત દૂર થશે, પ્રેમ વધશે અને એની પહેલ જે છે, શરૂઆત જે કહીએ આપણે, એ તમને જ કરવાની રહેશે. કન્યા રાશિના જાતકો, અઠવાડિયું તમારું સારી રીતે નીકળશે.
બિલકુલ. તુલા, વૃશ્ચિક અને ધન રાશિ માટે કેવું રહેશે?
હવે આપણે આવીએ સાતમી રાશિ ઉપર, તુલા રાશિ ઉપર. ગણેશજી કહે છે, તુલા રાશિના જાતકો, આ અઠવાડિયે તમને જમીનથી જોડાયેલા રહેવું પડશે. જેટલું થઈ શકે લોકો માટે, લોકોની મદદ માટે તૈયાર રહો. જેટલું તમે મદદ કરશો એટલી તમને બ્લેસિંગ્સ મળશે, એટલું તમે આગળ વધશો. પારિવારિક વાતાવરણ સુખદ અને સુમેળભર્યું રહેશે. તુલા રાશિના જાતકો, જે લોકો વ્યાપારને વધારવાનું વિચાર કરી રહ્યા છે, એક્સપાન્શન કરવાનું વિચાર કરી રહ્યા છે, રોકાણ કરવાનું વિચાર કરી રહ્યા છે, આ અઠવાડિયું સારું છે. યુવાનોને કરિયરને લઈને થોડીક ચિંતાઓ થઈ શકે છે. અજાણ્યા લોકો સાથે અંગત બાબતો શેર ના કરતા, અંગત વાતો ના કરતા, નકર તો શું થશે, નકર તો તમારું કામ અટકી શકે છે અને સ્ટ્રેસ તમારું લેવલ વધી શકે છે, તણાવ વધી શકે છે. આ અઠવાડિયું તુલા રાશિના જાતકો, તમારા જીવનમાં અચાનક કંઈ પણ થઈ શકે છે. અચાનક તમારા અટકેલા પૈસા પાછા મળી શકે છે. અચાનક તમને કંઈક સારી જોબ ઓફર મળી શકે છે. નોકરી સંબંધિત કંઈક સ્ટ્રેસ ચાલી રહ્યું હતું, નોકરી સંબંધિત કંઈક તકલીફો ચાલી રહી હતી, તો એમાં પણ તમને ફાયદો દેખાશે. જે લોકો IT sector સાથે જોડાયેલા છે, જે લોકો ફાઇનાન્સ સેક્ટર સાથે જોડાયેલા છે, આ અઠવાડિયે થોડુંક તણાવ રહી શકે છે, થોડુંક સ્ટ્રેસ વધી શકે છે, પણ ચિંતા કરવાની જરૂર નથી. તમે એમાંથી ધીમે ધીમે બહાર આવી જશો અને તમારું તમને જે સપોર્ટ છે તમારા સિનિયર્સનો, એ સપોર્ટ તમારો જબરદસ્ત રહેશે. આ અઠવાડિયું સારી રીતે નીકળશે.
આઠમી રાશિ વૃશ્ચિક રાશિ. ગણેશજી કહે છે વૃશ્ચિક રાશિના જાતકો શેર બજારના રોકાણમાં ફાયદો થતો તમને જોવા મળશે. ભાઈ બહેનો સાથેના સંબંધોમાં મધુરતા આવશે. આ અઠવાડિયે પૈસા સંબંધિત લેવડ દેવડને સાવધાની સાથે કરો. કમિશનના વ્યવસાયમાં સારા સોદા તમને વૃશ્ચિક રાશિના જાતકો મળી શકે છે. ગાય માતાને લીલો ચારો ખવડાવો. શેર બજારના રોકાણમાં એમ ગણી લો કે જે તમે પાછલા સમયમાં રોકાણ કરેલું હતું, જેનું રિટર્ન તમને નહોતું મળતું, એનું તમને રિટર્ન સારું મળી શકે છે. જલ્દબાજીમાં નિર્ણય ના લેતા, થોડુંક સબ્ર રાખો, શ્રદ્ધા રાખો અને રોકાણ જે કરેલું છે એમાં ઉતાવળ કર્યા વગર થોડુંક શાંતિથી બેઠા રહો. જરૂરથી તમારું બધું જે લોસ છે એ રિકવર થઈ જશે અને તમે આગળ વધશો. આ અઠવાડિયું વૃશ્ચિક રાશિના જાતકો આપણા માટે જબરદસ્ત રહેશે. નવમી રાશિ ધન રાશિ. ગણેશજી કહે છે ધન રાશિના જાતકો અત્યારે નહીં તો ક્યારે નહીં, જે કાંઈ કરવું છે કરી નાખો. રાજકીય ક્ષેત્રે તમારું વર્ચસ્વ વધશે, પ્રભાવ વધશે, લોકો તમારી વાત માનશે. પારિવારિક મુદ્દાઓ પર પણ ધ્યાન આપવું જરૂરી રહેશે. કાર્યક્ષેત્રમાં કાર્યને મુલતવી ના રાખતા. ધનરાશિના જાતકો માતા સરસ્વતીની પૂજા અર્ચના કરો અને જેટલું હોઈ શકે એટલું લોકો સાથે સારી રીતે વાત કરો. ફિટનેસ માટે તમે સમય સારી રીતે પસાર કરી શકશો. પારિવારિક મુદ્દાઓ પર પણ ધ્યાન આપશો. આ અઠવાડિયું ધનરાશિના જાતકો આપણા માટે જબરદસ્ત રહેશે. એન્જોય કરો.
બિલકુલ. હવે આપણી સાથે રાકેશભાઈ જોડાયા છે ફોન લાઈન પર, તેઓ કંઈ પૂછવા માંગે છે અમદાવાદથી. રાકેશભાઈ, જન્મ તારીખ અને આપનો સવાલ પૂછો.
હા, સાત નવ બે હજાર.
હમ
સમય છે ચાર ને ચાલીસે સાંજે.
ઓકે.
અને જન્મસ્થળ કપડવંજ.
હા.
બાબો છે મારો.
હમ
તો એના ધંધામાં કેવું રહેશે? હમણાં ચાલુ કર્યો ધંધો.
હમ
અને લગ્ન ક્યારે થશે?
એક વર્ષ એક વર્ષ લાગશે થોડુંક ધંધો સેટ થવામાં સારી રીતે, પણ એમ કહી શકો છો કે એપ્રિલ બે હજાર પચીસ પછી ધીમે ધીમે આગળ વધવાનો મોકો મળશે. લગ્નના યોગ આવનારા દોઢ વર્ષમાં સારા દેખાય છે અને સારું પાત્ર પણ તમને મળશે, તમારા સમાજની છોકરી મળશે. એટલે એ દિશામાં જ તમે શોધવાનું ચાલુ કરી નાખો.
બિલકુલ. અન્ય એક કોલર છે ફોન લાઈન પર. હલો.
હાજી,
જી કિરીટભાઈ, જન્મ તારીખ જણાવો અને સવાલ પૂછો.
એકત્રીસ ત્રણ ઓગણીસો ત્રેસઠ,
ઓકે.
રાત્રે દોઢ વાગે.
હા, શું પ્રશ્ન છે?
પ્રશ્ન એ છે સાહેબ, ધંધામાં તકલીફ છે અને મકાન વેચવા કાઢ્યું છે, વેચાતું નથી.
હમ
કિરીટભાઈ, તમારા ધંધાની જે તકલીફો છે છ થી આઠ મહિનામાં ધીમે ધીમે રિકવર થઈ જશે અને તમે જે મકાન વેચવા કાઢ્યું છે, નવેમ્બર અને ડિસેમ્બર આ બે મહિના આપણા માટે સારા રહેશે. આ બે મહિનામાં સારી ડીલ થઈ શકે છે. તમને તમારા મકાનની સારી કિંમત પણ આ બે મહિનામાં મળશે.
અમદાવાદથી છે પ્રકાશભાઈ. પ્રકાશભાઈ, જન્મ તારીખ અને સવાલ પૂછો.
મારા બાબા વિશે પૂછવાનું હતું.
ઓકે
અને સત્તર બાર બે હજાર એક.
ઓકે
એમના સગાઈ યોગ ને એના માટે.
ઓકે, કેવા યોગ છે એમના?
બાબાના સારા યોગો છે. આવનારા સાડા ત્રણ વર્ષ બાબાના કરિયરના ગ્રોથના સમય છે, આવનારો વધવાનો, આગળ વધવાનો સમય છે. તો બાબાને કહો થોડુંક પોઝિટિવ થઈને મહેનત કરે, જરૂરથી સફળતા જોવા મળશે.
ઇન્દ્રજીતસિંહ છે સુરેન્દ્રનગરથી. જી, આપની જન્મ તારીખ અને સવાલ પૂછો.
મારું નામ ઇન્દ્રજીતસિંહ ઝાલા, તેર ત્રણ ઓગણીસો અઠ્યોતેર.
ઓકે, શું પ્રશ્ન છે?
મારે ઘરમાં દુખાવાનો પ્રોબ્લેમ બધાને રહે છે, મારે પોતાને રહે છે અને ધંધામાં ઘણો ધીમો પડી ગયો છે.
હા,
એક તો તમને તમારા ઘરનું થોડુંક વાસ્તુ કરાવવાની જરૂરત લાગે છે. બીજું, તમારા ઘરમાં એક વખત સત્યનારાયણ ભગવાનની કથા કરાવી દો. ત્રીજું, તમારા ઘરના જેટલા પણ સદસ્યો છે એક લોટામાં પાણી નાખો, એમાં થોડાક ચાવલ, થોડા ઘેઉં નાખો અને એને લાલ કાપડથી બાંધી દો. પછી ઘરના બધા લોકો ઉપરથી અગિયાર અગિયાર વખત ઉતારો કરો. આ શનિવારના દિવસે અને મંગળવારના દિવસે બાર વાગે કરજો. ખરેખર તમને પરિણામ જોવા મળશે, સારા પરિણામો તમને જોવા મળશે.
જયપાલભાઈ છે અમદાવાદથી. જયપાલભાઈ, જન્મ તારીખ અને સવાલ પૂછો.
મારા દીકરા માટે છે. જન્મ તારીખ છે અઢાર બાર બે હજાર ત્રણ, સમય છે બપોરે બાર વાગીને અઢાર મિનિટ અને અમદાવાદ છે.
ઓકે,
એ અત્યારે નોકરી કરે છે ને આગળનું ભવિષ્ય કેવું રહેશે?
હા, ઓકે,
બાબાને જો તમે વિદેશ જવા મોકલવાનું વિચાર કરી રહ્યા છો, આઉટ ઓફ સ્ટેટ મોકલવાનું વિચાર કરી રહ્યા છો, તો એના યોગો સારા છે. આવનારા અઢીથી ત્રણ વર્ષ કરિયરનું ગોલ જે છે, એમના જે ટાર્ગેટ છે એને બહુ સારી રીતે બાબો અચીવ કરી શકે છે. પણ પાછું કહીશ કે ભાઈ, વિદેશ કે બીજા રાજ્યમાં મોકલવાનું વિચાર કરો છો કે જવા માંગે છે, તો એના સારા યોગો દેખાય છે.
બિલકુલ. હવે આપણે એક નાનકડા બ્રેક માટે અહીંયા રોકાઈ રહ્યા છીએ. બ્રેક બાદ પાછા ફરીશું ત્યારે મકર, કુંભ અને મીન રાશિની વાત કરીશું અને સાથે દર્શકોના કોલ પણ લઈશું. મળીએ એક બ્રેક બાદ. બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. હવે આપણે વાત કરીશું મકર, કુંભ અને મીન રાશિની. ચિરાગભાઈ આપણી સાથે જોડાયેલા છે. ચિરાગભાઈ, મકર રાશિ માટે કેવું રહેશે આગામી સપ્તાહ?
દસમી રાશિ મકર રાશિ. ગણેશજી કહે છે, મકર રાશિના જાતકો, આ અઠવાડિયું નેટવર્કિંગનું અઠવાડિયું છે. તમે નવા નવા લોકોના સંપર્કમાં આવશો અને એ લોકો આપણને આગળ વધારવામાં મદદગાર સાબિત થશે.
ધંધાના કામકાજમાં સુધારો જોવા મળશે. બીજાની અંગત બાબતોમાં દખલ ના કરતા. કોઈ મહત્વપૂર્ણ કાર્યોમાં અડચણો આવી શકે છે. મકર રાશિના જાતકો, હવામાનની નકારાત્મક અસર સ્વાસ્થ્ય પર પણ જોવા મળશે, એટલે સાવચેતી રાખજો. જંક ફૂડને જેટલું થઈ શકે એટલું અવોઇડ કરો. આ અઠવાડિયે યાત્રાના પણ સારા યોગો દેખાય છે અને વૈવાહિક જીવનમાં પણ સુધારો જોવા મળશે. વૈવાહિક જીવનમાં ચાલી રહેલી મનમોટાવ, અડચણો એ ધીમે ધીમે દૂર થતી દેખાશે અને આપસી પ્રેમ વધશે. પરિવારના સભ્યો સાથે પણ તમારું જે બોન્ડિંગ છે એ વધશે અને તમે તમારો સપનો પૂર્ણ કરી શકો છો. તમારું સપનું છે પોતાનું ઘર લેવાનું, પોતાની મોટી ઓફિસ લેવાની, તો એ પણ શક્ય છે અઠવાડિયે. એના ઉપર વર્કઆઉટ કરજો, એના ઉપર પ્લાનિંગ કરજો, ખરેખર તમને મજા આવશે. આ અઠવાડિયું મકર રાશિના જાતકો સારી રીતે નીકળશે. કુંભ રાશિ, ગણેશજી કહે છે કુંભ રાશિના જાતકો સો સો ટકા મહેનત કરતા હતા, પરિણામ નહોતા મળતા. આ અઠવાડિયે સારા પરિણામો જોવા મળશે. આવકના સ્ત્રોત વધશે. તમારા પ્રતિસ્પર્ધીઓ તમારી સામે પરાજિત થશે. પ્રતિકૂળ પરિસ્થિતિમાં ધીરજ, સંયમ જાળવી રાખો. આ અઠવાડિયું તમારું કુંભ રાશિના જાતકો સારું રહેશે. હવે આવીએ છેલ્લી રાશિ ઉપર, મીન રાશિ ઉપર. ગણેશજી કહે છે મીન રાશિના જાતકો દિનચર્યામાં સકારાત્મક ફેરફારો જોવા મળશે. ગેરસમજણો સમયસર ઉકેલાઈ જશે અને વ્યાપારમાં આવક થશે, વ્યાપાર વધશે. આ અઠવાડિયું પોઝિટિવ રહેવાનું હું તમને સજેશન આપું છું. મિત્રો, આ અઠવાડિયું આપણા માટે જબરદસ્ત રહેશે.
બિલકુલ. અને છેલ્લો એક ઉપાય આપને કહેવા માંગીશ ચિરાગભાઈ કે ભાઈ અને બહેનના સંબંધોને મજબૂત કરવા શું કરવું?
ભાઈ અને બહેનોને રક્ષાબંધનના પવિત્ર દિવસ ઉપર, સારા દિવસ ઉપર કોઈ પણ એક પ્રકારનું સંયમ, સંકલ્પ બનાવી લો અને એ સંકલ્પ ઉપર કામ કરો. ધીમે ધીમે સંબંધોમાં સુધારો જોવા મળશે અને તમારા સંકલ્પો સો સો ટકા કાલના દિવસે જો તમે લેશો એક વાગીને પાંત્રીસ મિનિટ પછી, તો સો સો ટકા પૂર્ણ થશે.
જી બિલકુલ.
શ્રી ગણેશાય નમઃ.
સમયના અભાવે આપણે આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરીએ છીએ. ચિરાગભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
શ્રી ગણેશાય.
તો દોસ્તો, જ્યોતિષ ચક્રમાં અત્યારે આટલું જ. રજા આપશો. નમસ્કાર.